ગઈકાલે જે ભુજ શહેરના વિસ્તારમાં એક હત્યાનો બનાવ જે બનેલો છે એમાં ચોવીસ વર્ષની જે પરિણિત યુવતી છે જેનું નામ છે અમરીન પઢિયાર અમરીન ડોટર ઓફ અલાના પઢિયાર એને એના હસબન્ડે જ જેનું નામ છે ફિરોજ ઉર્ફે બાવા સિદ્ધિ એણે ધારિયાના ઘા મારીને એની હત્યા નિપજાવી છે અને એ હત્યા નિપજાવીને જાતે જ ધારિયા સાથે પોલીસ સ્ટેશને હાજર થયો અને પોલીસને કીધું કે મારાથી આવું મેં આવું કૃત્ય કર્યું છે અને એ આધારે પછી તપાસ કરીને ગુનો દાખલ કરવામાં આવે છે અને આરોપીને હસ્તગત કરવામાં આવે છે સર હત્યા પાછળનું કોઈ કારણ હત્યા પાછળનું કારણ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે એ લોકોના લગ્ન દોઢ વર્ષ પહેલાં થયા હતા પણ એમના લગ્ન ચાલતા નહોતા અને એ બંને અલગ રહેતા હતા અને આને જે જે આરોપી છે એને પોતાની પત્ની ઉપર ડાઉટ હતો શંકા વહેમ રાખતો હતો એના અને એ એની પર ગુસ્સે રહેતો હતો અને પછી અચાનક જ એણે આ રીતે એની પત્ની ત્યાંથી પસાર થતી હતી દાદુપી રોડ જે છે રેલવે સ્ટેશન તો પાછળથી આવીને એણે દરિયાના ઘા માર્યા માથામાં અને કન્ટિન્યુઅસ મલ્ટિપલ ઘા મારીને એની હત્યા કરી છે પ્રાથમિક તપાસ સોરી ગુનાઈત ઇતિહાસ છે નહીં હજી સુધી ધ્યાનમાં નથી આવ્યો સેન્ટિંગનું અને છૂટક મજૂરીનું કામ કરે છે છવ્વીસ વર્ષની ઉંમર છે ગુનાહિત ચોકાસવામાં આવશે પણ આ બાબતમાં જે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે બંનેના લગ્ન ટકી ચાલતા નહોતા દોઢ વર્ષ પહેલાં લગ્ન કરેલા હતા અને પણ એકબીજાથી અલગ રહેતા હતા અને એણે શંકા રાખીને ગુસ્સામાં આવીને આ કૃત્ય કર્યું છે એવું પ્રાથમિક તપાસમાં દેખાય આવ્યું છે પછી આગળ વધુ તપાસમાં શું આવે છે એ પછી ખ્યાલ આવશે हेल्थ एंड मैग्नेटिक नेचर क्योर सेंटर मड थेरेपी मैग्नेट थेरेपी सियाटसू आयुर्वेदिक मसाज ऑल टाइप ऑफ हर्बल ट्रीटमेंट वा कमर कमरना दुखावा स्त्री रोग वजन वार डिप्रेशन, माइग्रेन, अन्य दुखावा समय सवारे नौ थी एक सांजे चार नेचुरपैथ आयुर्वेद मसाज स्पेशलिस्ट पी माकन मास्टर ऑफ योग एट्रेस ट्वेंटी एकता सोसायटी गायत्री मंदिर पास पूछ कच्छ मोबाइल नंबर नाइन एट नाइन एट फाइव डबल सेवन टू नाइन फोर एट फाइव डबल वन डबल नाइन जीरो डबल नाइन फोर